સંગઠન સૃજન અભિયાન હેઠળ કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ કાર્યકર, જુનિયર કાર્યકર, સિનિયર કાર્યકર, કોઈ પણ આગેવાન પાર્ટી પ્લેટફોર્મ મૂકીને સોશિયલ મીડિયાના માધ્યમથી અથવા ચોથી જાગીરના માધ્યમથી જે કાંઈ એમની તકલીફો વર્ણવે એ શિસ્તભંગ ગણાય છે ગંભીર રીતે. જે રાજકોટની અંદર અમારા એક પ્રવીણભાઈ કરીને સોરાણી બે કે ત્રણ દિવસ પહેલાં એમને ખોટા આક્ષેપો કરી અને પાર્ટીની ઇમેજ ખરડાઈ અને પાર્ટીના કાર્ય કાર્યકરોનું મોરલ ડાઉન થાય એવા નિવેદનથી સમગ્ર socialmedia અને ચોથી જાગીર સામે એમને જે વાત કરી હતી, જે વાતની જાણ થતાં રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે પ્રદેશ કોંગ્રેસના અમારા પ્રમુખ અમિતભાઈ ચાવડાને જાણ કરતા આજે પ્રદેશ કક્ષાએથી એમને શિસ્તભંગની નોટિસ મળી છે અને એ શિસ્તભંગની નોટિસ એમને પણ મળી છે અને નકલ રવાના રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મને પણ મળી છે. એટલે એમને નોટિસ સોશિયલ મીડિયાના માધ્યમથી આજે બજી ગઈ હશે, વોટ્સઅપના માધ્યમથી, અને એમના ઘરના એડ્રેસ ઉપર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયથી એમના ઘર સુધી પણ નોટિસ પહોંચશે. પાર્ટીના જે બંધારણીય ડેકોરમ હોય છે એ પાર્ટી બંધારણના હિસાબે ચાલતી હોય છે. કોઈ પણ વ્યક્તિએ ભૂલ કરી હોય છે પાર્ટીમાં તો એમનો ખુલાસો કરવાનો એમને હક આપવામાં આવ્યો હોય છે. સાત દિવસનો એમને સમય આપવામાં આવ્યો છે કે વારંવાર સોશિયલ મીડિયાના માધ્યમથી પાર્ટીની ઇમેજ કરડાય એવા નિવેદનો તમે શું કરવાને કર્યા. સાત દિવસની અંદર એમને પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે પોતાનો લેખિત જવાબ દેવાનો રહેતો હોય છે. એ પછી ગુજરાત પ્રદેશ કોંગ્રેસની જે અમારી શિસ્ત કમિટીની મિટિંગ મળતી હોય છે અને શિસ્ત સમિતિના કમિટીના સભ્યો આગળની કાર્યવાહી નક્કી કરતા હોય છે.